નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. મહેમદાવાદ તાલુકામાં આવેલ ગોડાલી ગામ કેટલા સમયથી ગ્રામજનો પાણીનો સામનો કરી રહ્યા છે. ગામના બાળકોથી લઈને વૃદ્ધ લોકો પણ દૂર દૂરથી પાણી લાવવા મજબૂર બન્યા છે. ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીને જાણ કરતા જવાબ એવો મળ્યો કે ગ્રાન્ટ આવશે એટલે સમારકામ થઈ જશે. ગ્રામ પંચાયતમાં જો ગ્રાન્ટ જ નથી તો આ પાઇપલાઇનનો ખર્ચો કઈ રીતે કર્યો એવું જાગૃત નાગરિકે સવાલ કર્યો છે. જુઓ આ વીડિયો દ્વારા સરકાર સમક્ષ આ યુવાને શું માંગણી કરી છે.
મારું નામ ભરતભાઈ પ્રભાતભાઈ છે. ગોડાલી ગામમાં ગ્રામ પંચાયતની અંદર નવી લાઈન નાખવામાં આવી છે, તો અહીં 15 દિવસથી પાણી આવતું નથી. બૈરા છોકરો હેરાન થાય છે. રજૂઆત સરપંચ સાહેબને કરી તોય નિકાલ નહીં આવ્યો. તલાટી સાહેબને ફોન કરીને વાત કરી હતી તોય નિકાલ આવ્યો નથી. અમે હેરાન થઈએ છીએ 15 દિવસથી. તલાટી સાહેબને મેં ફોન કરીને વાત કરી હતી. તલાટી સાહેબ એવું બોલ્યા કે ગ્રાન્ટ આવે ને તો આનો નિકાલ પાણીનો થશે. અમારા ફળિયામાં પાણી નથી આવતું, તો એ ગ્રાન્ટ આવે તો લગીને અમારે પાણી ઉથમી ઉથમી મરી જવાનું છે. છોકરો પરેશાન હોય. જો લગીન પાણીનો નિકાલ નહીં આવે ને તો લગીન અમે અરજી કરીશું. ગોધીનગર, મેમદાર લગીન અરજી કરીશું. તાલુકા પંચાયતમાં ચોય બાકી નહીં મિલે, આંદોલન કરીશું એના માટે.